કયા કયા ગુનામાં કેટલા?
ઓક્ટોબર મહિનાના એન્ડમાં, એટલે કે સત્યાવીસ દસે નેહલ પાર્ક સોસાયટી છે મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં, એમાં મહિલા, વૃદ્ધ મહિલા વહેલી સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં બાજુના ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા, ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ. તેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી. એ જ અરસામાં મોટરસાયકલ ચોરી તેમજ ઘરફોડના બીજા બે ગુનાઓ પણ નોંધાવા પામ્યા. અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે. આ ચાર આરોપીઓ, જેમના નામ આરોપી સચિનસિંહ શિવાસિંહ ટાંક, જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે. બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી, આ આરોપી બાપોદ, મકરપુરા, લક્ષ્મીપુરા, વરણામા જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે. ત્રીજા નંબરનો આરોપી સનીસિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી, જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે, અમદાવાદ, ગોધરા એ ડિવિઝન, હરણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે. ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી, જે અગાઉ સયાજીગંજ, મકરપુરા, હરણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે. આ ચારેય આરોપીઓ સિકલીગર ગેંગના છે અને અગાઉ ચોરી, ઘરફોડ અને સ્નેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે. ખૂબ મહેનતના અંતે પોલીસને, ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે. આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા, ચોરાયેલી મોટરસાયકલ અને આ ચેન સ્નેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે. અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે. એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્નેચિંગ તેમજ railway colony Pratapnagar Makarpura police સ્ટેશનમાં જે ઘરફોડ નોંધાયેલી એ ઘરફોડ, સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી તે, તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના ફતેગંજ બ્રિજની નીચે એક મોટરસાયકલ ચોરાયેલી તે, કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે. આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે, એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે. એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે. આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે, જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે. પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી હાલ મકરપુરા, સમા અને ફતેગંજને સોંપવાની તજવીજ હાથ ધરેલ છે અને જે સોની સંડોવાયેલ છે એને પણ પકડવા માટેની તજવીજ હાથ ધરેલ છે. હા, એકચ્યુઅલી આ આખી ગેંગ જ છે પાંચે જણાની. ઘણીવાર આ લોકો વોચ રાખતા હોય છે. ધારો કે જે નેહલ પાર્કમાં બેનના ત્યાં સ્નેચિંગ થયું ત્યારે બે જણાએ આ સ્નેચિંગ કર્યું, પણ બીજા બે જણા એ વોચમાં હતા, તો એમની બે મોટરસાયકલ લઈને આ લોકો નીકળેલા હતા. ઘરફોડમાં પણ એ રીતે જ જોવા મળેલ છે. પાંચ જણાની આ ગેંગ છે. ઘણા ગુનાઓમાં ચાર જણા હોય છે, ઘણા ગુનાઓમાં ત્રણ જણા, બે જણા પણ હોય છે.
આ વાહનો છે ચોરીના જ ઉપયોગ કરતા છે?
હાલ અમારી પાસે જે એમની પાસેથી કબજે કરેલું છે એમાં એક ચોરીનું ફતેગંજનું નીકળ્યું છે. બીજા બે વાહનો પણ પોલીસે ઘરફોડ અને જે સ્નેચિંગમાં વપરાયા છે એ કબજે કરેલા છે. એની તપાસ હાલ અમે કરી રહી છે કે અન્ય કોઈ ગુનામાં ચોરીમાં ગયેલ છે કે સંડોવાયેલ છે કે.
સોનીને કેવી રીતે લેવામાં આવશે?
સાહેબ, ચોરીનો માલ રાખવો એ ગુનો છે એ આપણે સૌ જાણીએ છીએ અને આ ચોરીના ગુનેગાર છે. ભૂતકાળમાં એમના નંબર ઓફ ગુના એમના વિરુદ્ધમાં નોંધાયેલા છે અને આપણે જાણીએ છીએ કે ચોરીના ગુનામાં માલ રાખવો એ પણ એક ગુનો છે, જેથી કરીને એની પણ ધરપકડ થશે.
આ પાંચ વ્યક્તિ રહેવાસી.